જો બિન રાસાયણિક પદ્ધતિઓમાં ઉત્પાદન મળતું જ હોય તો ખેડૂત રાસાયણિકના નામે ખોટા ખર્ચા કરવા આજે તૈયાર જ નથી. જો ઓર્ગેનિક ખેતીમાં જે પ્રમાણે અંધાધૂંધ પડી જશો મારા અનુભવ પ્રમાણે અને ઉત્પાદન નથી મળતું એટલે ખેડૂત નાસીપાસ થઈ જાય છે. ખેડૂત જો આપણે કહીએ કે ખેડૂતે વેપાર કરવો જોઈએ, વાત સાચી છે, પણ ખેડૂત વેપાર કરવા જાય કે નવું વાવે? જેમ ખેડૂત મને ખેતરમાં કેમિકલ નાખે છે, એને ખબર છે કે આ ઝેર છે એને નખાય એવું નથી, પ્રત્યેક ખેડૂત સમજે છે, કારણ કે એની સાથે તેનું જીવન જોડાયેલું છે.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે માણવા જેવા માનવીના એપિસોડ અંતર્ગત આપણે એક એવી વ્યક્તિને મળી રહ્યા છીએ કે જે પ્રકૃતિના જતન માટે ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. ખેડૂતોની પોતાની આવક સુધરે, પ્રકૃતિનું જતન થાય અને આપણા પર્યાવરણની સાથે સાથે જે અન્ન જમી રહ્યા છે, જે લોકો અન્ન ગ્રહણ કરી રહ્યા છે, એમનું પણ સ્વાસ્થ્ય સુધરે એ માટેના, અને જેને ગુજરાત સરકારે પણ શ્રેષ્ઠ આપણે કહીએ પર્યાવરણવિદ તરીકે એવોર્ડોથી, ઘણા બધા એવોર્ડોથી નવાજ્યા છે, એવા આપણી સાથે છે જીતુભાઈ વૈદ. જીતુભાઈ, સ્વાગત છે આપનું. જીતુભાઈ, અત્યારે આજના માહોલમાં હું સ્પેશિયલી ખેતીના પ્રશ્નો આપને પૂછીશ, તો આપ આપનું જ્ઞાન જે રીતે કે આપણે કહીએ ઋષિ કૃષિ અથવા એવી કઈ કઈ જે બાબતો છે જેનાથી આપણા દેશની સંસ્કૃતિ અને એનું પર્યાવરણ ટકેલું રહે અને ખેતી કેમ આગળ વધે, ખેડૂતોની જીવાદોરી કેમ કરીને સુધરે, એ વિશે આપ થોડાક જણાવશો, માર્ગદર્શન આપશો.
નમસ્કાર દર્શક મિત્રો, Shadyantra ચેનલના તમામ દર્શક મિત્રોને મારા નમસ્કાર. અને આપણે આજે જોઈશું ખેતી વિશેની સરસ મજાની વાતો. મોટે ભાગે વર્તમાન સ્થિતિમાં ભાત ભાતની ખેતીની રીતોની એક વાતો ચાલી રહી છે. કોઈ એસપીએનએફ કહે છે, કોઈ ઝીરો બજેટ કહે છે, કોઈ પ્રાકૃતિક ખેતી કહે છે, કોઈ ગાય આધારિત ખેતી કહે છે, કોઈ ઝેરમુક્ત ખેતી કહે છે. અલગ અલગ ખેતીની જે વાતો લઈ અને લોકો બજારમાં આવી રહ્યા છે એનાથી એક સારું પરિણામ તો છે જ, પણ બીજું એ થયું છે કે ખેડૂત ભ્રમિત થઈ રહ્યો છે. ખેડૂતને એમ થાય છે કે આમાં સાચી પદ્ધતિ કઈ, સારું શું? પરિણામે ખેડૂત ભાત ભાતના અખતરા કરવા જાય છે અને કાં તો અનુભવ વગર કાં સમજણ વગર એ મુશ્કેલીમાં મુકાય છે અને પરિણામે ઝેરમુક્ત જે ખેતી છે એ થોડીક બદનામ થઈ રહી છે અથવા તો એમાં ખેડૂત ધીમે ધીમે પાછો હટે છે. સામે પક્ષે ઉપભોક્તાઓને પણ એવું છે કે અમે ઓર્ગેનિક ખરીદીએ અથવા તો ઝેરમુક્ત પદાર્થ ખરીદીએ એ કેટલા અંશે યોગ્ય છે, એટલે ત્યાં પણ થોડી ખરીદે તો છે જ, ઉપભોક્તાઓ પણ ડર સાથે ખરીદે છે કે મેં જે પદાર્થ ખરીદ્યો એ ખરેખર ઝેરમુક્ત હશે કે નહીં. પરિણામે ઝેરમુક્ત પદાર્થોનું જે માર્કેટ આપણને મળવું જોઈએ મળતું નથી ખેડૂતને. ખેડૂત ઉત્પાદન કરવા તૈયાર છે પણ માર્કેટ ન મળે ત્યારે બહુ મોટી મુશ્કેલી એને સર્જાય છે. તો આનો વિકલ્પ શું?
છેલ્લા 15-16 વર્ષથી ઉત્તર ગુજરાત ક્ષેત્રે આપણે ઝેરમુક્ત, આપણે બિન રાસાયણિક ખાતરો વગરની જે ખેતી કહી શકીએ એના ઉપર મેં સારું એવું કામ કર્યું છે દર્શક મિત્રો. અને એના અંતે અમે એ લોકોએ એક કોમન ક્રાઇટેરિયા નક્કી કર્યો છે કે સારી અને સાચી ખેતી રમેશભાઈ કઈ એક્ઝેક્ટલી? એ તો ખેતી એવી હોવી જોઈએ, હું એવું માનું છું કે જેમાં ખેડૂતનું હિત સદાય, ખેડૂતનું હિત પહેલું રહેવું જોઈએ ખેતીમાં. બીજા નંબરે ગૌ માતાનું સંવર્ધન થાય અને આપણી જે દેશી કુળની ગાયો છે એનું સંરક્ષણ થાય. ત્રીજો નિયમ એવો છે કે જેમાં જમીન અને પર્યાવરણની રક્ષા થાય, બંને સચવાવું જોઈએ. અને ચોથો અને છેલ્લો મહત્વનો સ્તંભ છે ઉપભોક્તા, યાની એના ઉત્પાદનો ઉપર નભવાવાળા જે લોકો છે, ઉપભોક્તા છે, જે વર્ગ છે, એને ઓછામાં ઓછા ઝેર અથવા તો સંપૂર્ણ ઝેરમુક્ત પદાર્થો મળે. આ ચાર વસ્તુ જે ખેતી પૂરી કરે એ મારી દ્રષ્ટિએ રમેશભાઈ શ્રેષ્ઠ ખેતી છે. પછી એને નામ તમે ગમે તે આપો, નામના વાગા આપણે ગમે તે પહેરાઈએ, પણ મૂળભૂત છે કે ચાર વસ્તુઓ પરિપૂર્ણ થવી જોઈએ. તો આમાં આપણે પહેલેથી શરૂઆત કરીએ કે ખેડૂતનું રક્ષણ એ બહુ મોટી વસ્તુ છે, કારણ કે ખેતી જ ખેડૂત કરવાનો છે. તમે ને હું રમેશભાઈ તો ખેતી નથી કરવાના, અથવા તો ખેતી વિશે થોડુંક જ્ઞાન પૂરું પાડીશું. બાકી જે કામ કરવાનું છે ખેડૂત અને ખેડૂતના ખેત મજૂરો છે. હવે ખેતીમાંથી જો ખેડૂતને નથી મળતું તો એના ખેત મજૂરોને આપી શકતો નથી. પરિણામે જેમ ખેતીમાં ખેડૂતનું શોષણ થાય છે એમ સામા પક્ષે ખેત મજૂરોનું શોષણ થાય છે. પરિણામે ખેત મજૂરો રમેશભાઈ ખેતીથી વિમુખ થતા જાય છે. અને ખેતીમાં બીજે તો ખાસ પ્રશ્ન નથી ખ્યાલ, પણ આપણા ઉત્તર ગુજરાતમાં, એમાં ખાસ કરીને બનાસકાંઠામાં તો ખેત મજૂરોનો પ્રશ્ન બહુ મોટો એક વિકરાળ સ્વરૂપ ધારણ કરવા માંડ્યો છે ખેતીમાં.
સાચી.
અને આગામી સમય એવો આવશે કે કદાચ માણસોના અભાવે લોકો ખેતી નહીં પણ કરે, કારણ કે મેન પાવર જ નથી મળતો ખેતી કરવા માટે. અને ખેતી રમેશભાઈ એવો વિષય છે કે એ લેબર ઓરિએન્ટ અને થોડોક આપણે માનીએ તો શ્રમજન્ય એક ઇન્ડસ્ટ્રી જ કહી શકીએ. તમે કોમ્પ્યુટર પર બીજું બધું કરી શકો, પણ અનાજ કોમ્પ્યુટર પર ક્યારે પેદા ના થાય.
નથી થવા.
હા, તમારે ખેતરમાં જવું પડે. અત્યારની ઠંડી છે, ઉનાળાનો તાપ છે, વરસાદ છે, એ બધું ઝીલીને એની સાથે જ કામ કરવું પડે. મતલબ પ્રકૃતિ અને ઋતુ સાથે જીવવું જ પડે અને એની સાથે સંકળાયેલો આ આખો પ્રશ્ન છે. એટલે જો ખેડૂત પાસે પૈસો ના આવે તો એના ખેત મજૂરનું શોષણ કરે છે. અને શોષણ કોઈ પણ ખેતીમાં થાય તો એ કૃષ્ણની દ્રષ્ટિએ શોષણવાળી ખેતી એ સર્વાઈવલ ક્યારે ના થાય. એમાં જીવવાવાળો ખેડૂત, એમાં જીવવાવાળો ખેત મજૂર ક્યારે સંતુષ્ટ ન બને. એ ઈચ્છે છે ખેડૂત કે ભાઈ મારે કમાવવું છે, મારા ભાગીદારને કંઈક આપવું છે, પણ જો એવી ખેતી કરવામાં આવે કે જેમાં ખેડૂત જ ન કમાય અથવા ખર્ચ વધારે હોય અને એના પાસે કશી બચત ન થાય, સામે પક્ષે ભાગીદારનો બધી આવક ખર્ચમાં જાય, તો ભાગીદારો ધીમે ધીમે શું થાય છે કે ખેતીમાંથી વિમુખ થઈ અને બીજા ક્ષેત્રોમાં જોડાવા માંડે.
પણ આજે જીતુભાઈ, પ્રશ્ન આટલા એનો ઉભો રહે છે ખેડૂતને કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરવી કે જે રાસાયણિક?
હા
જો સત્ય વાત આ છે કે ઓર્ગેનિક ખેતી કરવા જઈએ તો એના અંદરથી આવક એટલી નથી મળતી જેટલા બધા પ્રચાર કરવામાં આવે છે, અને રાસાયણિક વાપરવા જઈએ તો પ્રકૃતિનું પણ જતન ખેડૂતના માથે જ આવેલું પડ્યું હોય.
હા
જેમ ખેડૂતને જ આખી પૃથ્વી જીવાડવાની હોય એમ તમને ના પાડવામાં આવે કે ભાઈ તમે દવા ના નાખો. આપણે સમજીએ છીએ ખેડૂત નથી આ બધું ટ્રાય કરવા માંગતો, પણ ઓપ્શન શું?
હા, બહુ સરસ વાત કહી રમેશભાઈ કે જગતમાં જે કંઈ થઈ રહ્યું છે ને, પર્યાવરણનો નાશ જાણે ખેડૂત જ કરતો હોય એવી બુમારાડ છે.
હા,
એ તમારા પ્રશ્ન સાથે સહમત છું. હા, કંઈક અંશે ખેતી અને ખેડૂત ચોક્કસ છે, કારણ કે આપણને અન્નદાતા કયા છે, એટલે બીજાના પ્રમાણમાં જો આપણને પૃથ્વી પર અન્નદાતા કહેવાતા હોય તો આપણી જવાબદારી પણ બીજા કરતા થોડી વિશેષ તો છે જ. એટલે બીજા ઉદ્યોગો પણ પ્રદૂષણ તો કરે જ છે, બીજા બધાએ કરે છે, કે ખેડૂત એકલો તો નથી. પણ તમે જેમ કહ્યું એમ ઓર્ગેનિક એટલે કે બિન રાસાયણિક ખેતીમાં ઉત્પાદન મળતું જ નથી, અને એ મોટે ભાગે આપણે બનાસકાંઠામાં બહુ મોટી વાત છે. તમે સાચા છો. જો બિન રાસાયણિક પદ્ધતિઓમાં ઉત્પાદન મળતું જ હોય તો ખેડૂત રાસાયણિકના નામે ખોટા ખર્ચા કરવા આજે તૈયાર જ નથી.
તૈયાર જ નથી.
હા, એ સમજુ છે, આપણા કરતા તે વધારે સમજો ને વધારે અનુભવી છે ખેડૂત. તો એ એવું ઈચ્છે છે કે ભાઈ મારે એટલું તો એટલીસ્ટ તમે ને હું ચાર બંગડી ગાડીમાં ફરતા હોઈએ તો મારો ખેડૂત અલ્ટોમાં ફરવાનો અધિકાર તો છે ને, એટલે એટલીસ્ટ એટલું તો એને કમાવવું જોઈએ કે અલ્ટોમાં ફરી શકે.
સાચી વાત.
એના બાળકો છે, એનો લગ્ન પ્રસંગ છે, એના પારિવારિક પ્રસંગો છે, એના બાળકોને અભ્યાસ છે, એટલું તો કમાવવું જોઈએ. તો એ તમારો પ્રશ્ન સાચો છે કે કઈ ખેતી કરવી. જો ઓર્ગેનિક ખેતીમાં જે પ્રમાણે અંધાધૂંધ પડી જશો મારા અનુભવ પ્રમાણે, અને ઉત્પાદન નથી મળતું એટલે ખેડૂત નાસીપાસ થઈ જાય છે.
બરાબર.
સામે પક્ષે રાસાયણિક ખેતી એટલી બધી મોંઘી બની ગઈ છે કે એમાં ઉત્પાદન થાય છે પણ ઉત્પાદન બીજું ક્યાંક કોક લઈ જાય છે, ખેડૂતના ગજવામાં બચતું નથી.
હા, ખર્ચા. હા, નથી.
એટલે બે પ્રશ્ને બે મોરચે પ્રશ્નો તો છે જ. આમાંથી આપણે મધ્યમમાં રમેશભાઈ એવો લેવો જોઈએ. હું મારા આટલા વર્ષોના અનુભવ કહું છું, ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ is best. તમે એક વસ્તુ અહીંયા ભારતમાં જે ચાલી રહ્યું છે ને, મને મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આપણે ભૂમિને ઝેરમુક્ત કરવાના પ્રયાસમાં છીએ, સારો પ્રયાસ છે, પણ એનાથી આગળ વધીને મારું એવું કહેવું છે કે ઉત્પાદન ઝેરમુક્ત હોવું જોઈએ, કારણ કે ઓલરેડી ખાવાનું તો આપણે ઉત્પાદન જ છે.
બરાબર.
એટલે અમેરિકાના જે સ્ટાન્ડર્ડો છે અથવા બ્રિટન સ્ટાન્ડર્ડોમાં રેસિડ્યુ, મિનિમમ રેસિડ્યુના એક ત્યાં રેશિયા ચાલે છે કે ભાઈ આટલાથી વધારે ઝેર ના હોવું જોઈએ, આટલે સુધી હોય તો ચાલે. જો કે રામની માફક આદર્શવાદ તો શ્રેષ્ઠ છે, કે ભાઈ ઝેર હોવું જ ન જોઈએ, પણ એ શક્ય ના થાય ત્યાં સુધી કૃષ્ણ જેવું જીવન કે મિનિમમ રેસિડ્યુ સાથે જીવી શકાય તો એટલામાં ઓછામાં ઓછું ઝેર આપણે ઉપભોક્તાને આપી શકીએ, તો એ છે ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ.
જીવન
કેટલું કેમિકલમાંથી લો અને કેમિકલ એવું હોવું જોઈએ કે જે બહુ નુકસાન ના કરતું હોય અને બાકીનું બધું ઇનપુટ્સ ઓર્ગેનિકમાંથી લો અને બંનેનો સમન્વય કરી અને ખેતીને એટલી સમૃદ્ધ બનાવવી જોઈએ કે ખેડૂત જીવે, પર્યાવરણનું રક્ષણ થાય, ગૌ માતાનું સંબળ થાય અને ઉપભોક્તાને સારામાં સારો ખોરાક મળે. એટલે ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે હાલના તબક્કે. ખેડૂતે સીધા ઓર્ગેનિકમાં જવાના બદલે ધીમે ધીમે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ અને હર્બિસાઇડનો વપરાશ ઓછો કરતા જઈ અને ઓર્ગેનિક ઇનપુટ્સ વધારતા જઈ અને એ તબક્કે આવવું જોઈએ કે ઉત્પાદન ઘટે નહીં અને ભૂમિ ઝેરમુક્ત ધીમે ધીમે થતી જાય. જેમ દરેક વ્યક્તિ, મને કારેલાથી ગેસ થતો હોય તો આપને રીંગણથી થાય, મને મરચાં બહુ ગમતા હોય ને એસિડિટી ના થતી હોય તો આપને મરચાંથી એસિડિટી થાય. એમ પ્રત્યેક વ્યક્તિનું જેમ પોત અલગ હોય એમ જમીનનું પણ પોત અલગ અલગ હોય. મારા ખેતરમાં જીરું સારું થતું હોય તો આપના ખેતરમાં બટાકા સારા થતા હોય, કોઈ બીજા વિસ્તારમાં ઘઉં સારા થતા હોય. તો આપણે કૃષિ યુનિવર્સિટી, તમારા મારા જેવા જાગૃત નાગરિકો, પત્રકારો અને જાગૃત ખેડૂતો બધાએ મળીને આપણા ક્લસ્ટરો નક્કી કરવા પડશે જેમાં મેક્ઝિમમ યીલ્ડ લઈ શકીએ. ખાલી એકલું ઉત્પાદન લેવું નથી. હા, ઉત્પાદન તો આવવું જ જોઈએ, કારણ કે ઉત્પાદન વગર તો જીવી શકાશે જ નહીં, ખેડૂત નહીં જીવી શકે, કારણ કે મોંઘવારી બધાને નડે છે તો ખેતીને પણ નડવાની છે. તો યીલ્ડ વધુ આવે એના માટેના આપણે અલગ અલગ પ્રયાસો કરી અને એના માટેના ઇનપુટ્સ, ઓર્ગેનિક ઇનપુટ્સ કેટલા અને રાસાયણિક ઇનપુટ્સ કેટલા લો લેવલે આપણે લઈ જઈએ, એ એક આખું એક તંત્ર ઊભું કરવું જોઈએ. યુનિવર્સિટી, વૈજ્ઞાનિકોને બધા એને ખેડૂતોએ મળીને. દાખલા તરીકે હું તમને કહું કે ડીસાના જમીનો બટાકા માટેની શ્રેષ્ઠ છે, તો ડીસાને બટાકા માટેના ઇનપુટ્સ આપી અને સારામાં સારા ઓર્ગેનિકના માનાંકો નક્કા કરવા પડે કે ભાઈ આટલું જીવામૃત જોઈએ, આટલું ઘન જીવામૃત જોઈએ આટલા બટાકા માટે. એ હજુ આ લેવલે થઈ શક્યું નથી, એ કરવું જરૂરી છે. નંબર બીજું, ઓર્ગેનિક પદાર્થોના વેચાણની વ્યવસ્થા બહુ મુશ્કેલ છે, કારણ કે ખેડૂત એક વસ્તુ સમજી લો, ખેડૂત પોતે હાર્ડવર્ક કરવાવાળું એક પ્રણાલી કહી શકીએ, એ સોફ્ટ વર્ક કદી નહીં કરી શકે. તમે ખેડૂત છો, હું ખેડૂત છું, અને એક સિઝન પૂરી થઈ હોય પછી તરત એની બીજી સિઝનની તૈયારીઓ કરવાની હોય છે, એટલે એનું મન અને મગજ એની બીજી સિઝનમાં રોકાયેલું હોય. ત્યાં જો ખેડૂત પોતે જ વેલ્યુ એડેડ કરવા જાય તો મેળ નહીં પડે. એનો દીકરો આ લાઈનમાં આવે અને વેલ્યુ એડેડ શીખીએ અથવા તો કોઈ એવી કંપની બને અને એ વેલ્યુ એડેડ કરી અને ખેડૂતોને બજારમાં ઓર્ગેનિક પ્રોડક્ટો લઈ જાય તો જ ખેડૂત કમાશે. બાકી ઉપભોક્તાઓને મોંઘો આપી અને કોઈ એમ માને કે ઓર્ગેનિક સર્વાઈવલ થશે તો નહીં થાય, કારણ કે હા, ઉપભોક્તાનો એવો વર્ગ છે, કોમન વર્ગ, જે હું કહી શકું કે જે રોજનું આપણું ધાન્ય ખાતો હોય, એવા વર્ગને ધ્યાનમાં રાખીને જ્યાં સુધી ઓર્ગેનિકનું ઉત્પાદન નહીં થાય ત્યાં સુધી ઓર્ગેનિક કરવા વાળો ખેડૂત સર્વાઈવલ ક્યારે નહીં થાય.
હકીકત છે, રાઈટ. આપ પોતે વૈદના આચાર્ય છો એમ હું કહી શકું. પ્રકૃતિના ખોળે આપ દર્દીઓની સારવાર કરો છો. અત્યારે સૌથી વધુ કોમન પ્રશ્ન એટલે કે કોમન બીમારી જે આ કેમિકલથી આવવા વાળી, આપના જોડે કેટલા દર્દી?
એક્ઝેક્ટલી એવા કોઈ ડેટા ભારતમાં ઉપલબ્ધ નથી.
અચ્છા,
દુર્ભાગ્યપૂર્ણ એ છે કે આપણે એવું સાયન્ટિફિકલ કોઈ એપ્રોચ આપણી પાસે નથી. આપણી પાસે જે કોઈ ડેટા છે એ બધા પરદેશથી આવેલા અવેલેબલ છે. પણ સ્પર્મ કાઉન્ટમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે ભારતમાં અને એ દીવા જેવી બાબત છે.
રાઈટ,
એ સિવાય કેટલાય કેમિકલો એવા છે કે ગ્લાયફોસેટ કરીને જે કેમિકલ આવે છે એ વર્લ્ડ લેવલે કેન્સર કરતા સાબિત થઈ ચૂક્યું છે અને એ કંપનીના માલિક જેના પર ટ્રાય કરતો હતો એને પણ આ કેસ કરેલો છે અને કેસ કંપની સામે જીત્યો છે અને અમેરિકામાં ગ્લાયફોસેટ બેન્ડ છે, જે આપણે અહીંયા છૂટથી વપરાય છે.
હા, એવું કે?
એમાં ઘણી બધી નીતિઓ છે.
અચ્છા,
સરકારી નીતિઓ પણ એમાં કારણભૂત છે, વેપારી નીતિઓ કારણભૂત છે અને સરકારી બાબુઓની નીતિઓ પણ કારણભૂત છે કે આપણે એવી પ્રજા છીએ કે મને કેટલું મળે અથવા મારે શું, આ બે પ્રશ્નો જ્યાં હોય ત્યાં જ આપણે કામ કરીએ. બાકીના પ્રશ્ન પ્રત્યે રમેશભાઈ આપણે બહુ અજ્ઞાનતા સેવીએ છીએ, તમે હું સમગ્ર ક્ષેત્રની આ વાત છે.
સમગ્ર ક્ષેત્ર. હા
એટલે પરિણામે એવી ઘણી બધી દવાઓ અહીંયા સરકારે હજુ બેન્ડ કરી છે. બેન્ડ થયેલી દવાઓ કાં તો પાછલા બારણે અથવા છૂટથી મળી રહી છે. સરકાર તો બેન કરીને છૂટી જાય છે કે ભાઈ આટલી આટલી દવા વાપરવા જેવી નથી, પણ એની કડક નીતિઓ બની અને સંપૂર્ણપણે બેન્ડ થતું નથી.
જીતુભાઈ, એક બે પહેલા જ આપણે વાત કરી ને કે ભાઈ ખેડૂત પ્રકૃતિનું જતન કરે, બાકી દુનિયાને કરવા નથી, બધાની ભલામણ ખેડૂત ઉપર હોય. હવે એક સિમ્પલ મેટર છે કે પ્લાસ્ટિક, ચોક્કસ પ્લાસ્ટિક પ્રકૃતિને નુકસાન કરતા છે.
હા,
છેલ્લે ઉપભોક્તાને કહેવામાં આવે છે કે તમે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરો, પરંતુ ક્યારે એમની ફેક્ટરીઓ બંધ થઈ, કંપનીઓ બંધ થઈ?
ના ના,
એટલે સરવાળે સરકારને ત્યાંથી કેમ સરકાર નથી વિચારતી કે ભાઈ આપણે અહીંયા કેમિકલ જ ના લઈએ ને યાર, નાખવાની વાત જ દૂર રહી.
આમાં એક્ઝેક્ટલી રમેશભાઈ એવું છે કે સરકાર પોતે પણ ક્યાંક ડરેલી છે કે જો કેમિકલ નહીં વાપરીએ અને એકદમ ઓર્ગેનિક તરફ ખેડૂતોને લઈ જઈશું અને અનાજ ઉત્પન્ન નહીં થાય તો ખાદ્ય અન્નની સંકટ થશે ને એ સંકટના લઈને ભાવોનો બહુ મોટો ઉછાળો આવે તો ક્યાંક ને ક્યાંક કોઈ પણ સરકાર હોય એની ખુરશીને અસર અડવાની છે. એટલે સરકારો પોતે પણ આ બાબતમાં સંશયમના છે અને ગીતાજીમાં કહ્યું છે કે સંશયનું મન હોય ત્યાં વિનાશ નક્કી છે. એટલે આપણે બધાએ હજુ મેં કહ્યું ઓર્ગેનિક હજુ તો શરૂઆતની પાપા પગલી છે, હજુ એમાં તો કેટલા બધા પ્રયોગો કરવાના છે, ટ્રાયલ લેવાના છે, અને એરર અને ટ્રાય એપ્લાય કરી અને એમાંથી આપણે આગળ વધવાનું છે. પણ જેટલા આજે ઓર્ગેનિકનો મોટી પાયે વાતો થઈ રહી છે એ પ્રમાણે વૈજ્ઞાનિક સંશોધનોને હજુ આપણે અમલમાં મૂકી શક્યા નથી.
નથી.
પરિણામે સરકાર પાસે પણ સ્પષ્ટ આંકડા પહોંચ્યા નથી. એટલે સરકાર ક્યાંક ને ક્યાંક એવું ઈચ્છે છે કે ખાદ્ય અન્નમાં આપણે સ્વાવલંબી બની રહીએ, એ માટે એને મને કમને, જેમ ખેડૂત મને કમને ખેતરમાં કેમિકલ નાખે છે, એને ખબર છે કે આ ઝેર છે એને નખાય એવું નથી, પ્રત્યેક ખેડૂત સમજે છે, કારણ કે એની સાથે તેનું જીવન જોડાયેલું છે, પણ એની મજબૂરી છે. એમ સરકારોની પણ આટલી મજબૂરી રમેશભાઈ રહેલી જ છે કે ખાદ્ય અન્નમાં સ્વાવલંબી ના બનીએ એ ડર સાથે. જોકે હવે ધીમે ધીમે એ તરફ બધી સરકારોનું ધ્યાન ગયું છે અને ધીમે ધીમે એ તરફ પ્રગતિ ચાલુ છે.
હવે ખેડૂત ખરેખર અહીંયા આજના મોંઘવારી ભર્યા યુગમાં પોતાનું અને પોતાના પરિવારનું પેટ પાળી શકે, પ્રકૃતિનું પણ રક્ષણ થાય, ગૌનું પણ સંવર્ધન થાય અને અન્નને મતલબ અન્ન જે વ્યક્તિ જમે છે એ ઝેરી મુક્ત મળે, એના માટે શોર્ટ એન્ડ સ્વીટ સવાલ કે ખેડૂતને શું કરવું જોઈએ કે આ બધું જ ચારેય વસ્તુ એક જ જગ્યાએથી પૂરી થાય?
હા, તો ખેડૂતે આપણે વેદ આધારિત અથવા ઋષિ કૃષિ આધારિત ખેતી તરફ ધીમે ધીમે પાછા વળવું જ પડશે. એમાં ઉત્પાદનને ધ્યાનમાં રાખી, એક જ વસ્તુ હું ઉત્પાદનને ધ્યાનમાં પહેલો મૂકું છું, ઉત્પાદનને ધ્યાનમાં રાખી અને ખેડૂત ઓછામાં ઓછું ઝેર વાપરે એવી ઓર્ગેનિક પેસ્ટિસાઇડ્સ, ઓર્ગેનિક હર્બિસાઇડનો વિકાસ પહેલા તબક્કે જો થાય અથવા તો કોઈ સંસ્થા એ કરવા તૈયાર થાય તો હું માનું કે માનવ જાત ઉપર મોટામાં મોટો ઉપકાર હશે.
હવે આમાં જો કોઈ પણ ખેડૂત મિત્રને અથવા કોઈ પણ જેને અમુક રોગ એવા હોય છે ઘણા બધા કે જેને આયુર્વેદ તરફ વળવું હોય તો આપનો સંપર્ક કરવો હોય તો આપનો સંપર્ક નંબર?
મારું બનાસકાંઠામાં બેસું છું મિત્રો, ખાસ કરીને ડીસામાં, ને મારું નામ જીતુભાઈ વૈદ છે. મારો મોબાઈલ નંબર 9426320018, આ નંબર ઉપર મને કોલ કરી શકો અને મળી શકો.
તો મિત્રો, આ હતા જીતુભાઈ વૈદ, જે આપણી સાથે ખેડૂતના જે ઋષિ કૃષિના પ્રોજેક્ટથી એક જોડાયેલા છે. આપને સરસ માર્ગદર્શન આપ્યું જે પણ ખેડૂત મિત્રોને અને જે તે વ્યક્તિઓને પ્રકૃતિનું જતન કરતા હોય, વૈદના વિશે એટલે કે આયુર્વેદ ઉપર કામ કરતા હોય કે સરસ પોતાની જમીનમાં ખેતી કેવી રીતે કરવી એ એમના જોડેથી કોઈને માર્ગદર્શન લેવું હોય તો એમના સંપર્ક પણ આપના આપેલા જ છે. તો આપના પણ જે તે પ્રશ્નો હોય અહીંયા લખીને પણ આપ કોમેન્ટ કરીને જણાવી શકો છો. જે જે માર્ગદર્શન અમારાથી થતું હશે ચોક્કસ આપના જોડે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.